નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ આઠ બે બે હજાર ચોવીસ વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો ત્રીસથી ઊંચો ભાવ પાંચસો ને અડસઠ રૂપિયા, ચણા એક હજાર દસથી અગિયારસો ચિમ્મોતેર, બાજરો ત્રણસો પચાસથી ચારસો બાણું, તુવેરની વાત કરીએ તો અઢારસોથી બે હજાર ને અડતાલીસ રૂપિયા, અડદ સોળસોથી અઢારસો સિત્તેર, મગફળી ઝીણી એક હજારથી બારસો ચોરાણું, મગફળી જાડી એક હજાર પચાસથી તેરસો ને તેર, ધાણા એક હજારથી તેરસો પચાસ, સોયાબીન આઠસોથી આઠસો બોતેર, તલ બાવીસોથી અઠાવીસો ચોત્રીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ સાત હજાર સોથી ઊંચો ભાવ સાત હજાર સો રૂપિયા. જીરાની અંદર ફરીવાર તેજી જોવા મળી રહી છે, સાત હજારને પાર ભાવ બોલાઈ રહ્યો છે. જુવાર છસોથી સાતસો ત્રીસ, કપાસ એક હજારથી તેરસો સોળ, મગ પંદરસોથી ઓગણીસો એંસી, તલકાળા ચોવીસોથી અઠાવીસો પંચાવન. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસોથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા પૂરા, મગ પંદરસોથી સોળસો છપ્પન, અડદ બારસોથી અઢારસો પંદર, ઘઉં ચારસો સાઠથી પાંચસો પાસઠ, ચણા એક હજાર સાઠથી બારસો સોળ, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો પચીસ, મગફળી જાડી એક હજાર પચાસથી બારસો ત્રીસ. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ છ હજાર ત્રણસો ને દસ રૂપિયા. એરંડા એક હજાર સિત્તેરથી અગિયારસો છ, અજમો બાવીસોથી પાંચ હજાર ત્રણસો, તલ ઓગણીસોથી એકત્રીસો સિત્તેર. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી ઓગણીસો ને પિસ્તાલીસ રૂપિયા, રાયડો નવસોથી નવસો અઠ્યાસી, સોયાબીન આઠસોથી આઠસો સાઠ, ધાણા આઠસોથી બારસો પચીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ ચૌદસો ને પચીસ રૂપિયા, તલ સફેદ બે હજારથી સિત્તાવીસો નેવું, તલ કાળા સિત્તાવીસો સત્તાવનથી સિત્તાવીસો ને સત્તાવન, ઘઉં ચારસો એકાવનથી પાંચસો પંચોતેર, ઘઉં ટુકડા ચારસો સાઠથી છસો વીસ, ચણા નવસો એંસીથી બારસો એકવીસ, વાલ પંદરસો એંસીથી ત્રેવીસો એકાવન, અડદ એક હજાર પચાસથી ઓગણીસો રૂપિયા પૂરા, મરચાં પંદરસોથી છવ્વીસો એકાવન, સોયાબીન આઠસોથી આઠસો ઓગણચાલીસ.
તુવેરની વાત કરીએ તો તેરસોથી ઓગણીસો ને નેવું, ધાણા એક હજારથી તેરસો એંસી, મગફળી જાડી નવસો પચાસથી તેરસો રૂપિયા પૂરા. લસણની વાત કરીએ તો પાંચ હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર ને પાંચસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર આઠસોથી ઊંચો ભાવ સાત હજાર રૂપિયા પૂરા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને એંસી રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો દસથી સાતસો ને અગિયાર, કપાસ એક હજાર એકથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસો અગિયારથી બારસો છોતેર, મગફળી જાડી સાતસો એકાવનથી તેરસો સોળ, કલંજી તેત્રીસો એક્યાસીથી પાંત્રીસો ને એક, એરંડા નવસો પચીસથી અગિયારસો એકવીસ, મરચાં નવસો એકથી ત્રણ હજાર નવસો ને એક રૂપિયો, તલ બે હજારથી એકત્રીસો ને એકતાલીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર ત્રણસો એકથી ઊંચો ભાવ છ હજાર એકસો ને એકસઠ રૂપિયા. ધાણા આઠસો એકથી ચૌદસો એકોતેર, ધાણી એક હજાર એકથી પંદરસો એકોતેર, મકાઈ પાંચસો એકસાઠથી પાંચસો એકસાઠ. ડુંગળીની વાત કરીએ તો એકોતેરથી બસો ને છોતેર રૂપિયા, ચણા એક હજાર એકાવનથી બારસો એક્યાસી, અડદ બારસો એકથી અઢારસો એકોતેર, મગ સાતસો એકોતેરથી ઓગણીસો ને એકોતેર. તુવેરની વાત કરીએ તો બારસોથી બે હજાર ને એકસાઠ રૂપિયા, સોયાબીન સાતસો એકસાઠથી આઠસો છોતેર, વાલ ચારસો એક્યાસીથી ત્રેવીસો ને એકત્રીસ રૂપિયા. નવા જીરાની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો નવું જીરું નીચો ભાવ પાંચ હજાર ચારસો એકથી ઊંચો ભાવ સાત હજાર પાંચસો ને એક રૂપિયો. જીરાની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. નવા જીરાની અંદર સાત હજારને પાર એટલે કે સાત હજાર પાંચસો ને એક રૂપિયો ઊંચો ભાવ બોલાયેલો છે આજનો. ચણા સફેદ એક હજાર છોતેરથી બાવીસો ને એકાવન, રાઈ બારસો એકતાલીસથી તેરસો અગિયાર. લસણની વાત કરીએ તો ત્રણ હજાર નવસો એકાણુંથી ઊંચો ભાવ સાત હજાર બસો ને એકાણું રૂપિયા. લસણની અંદર પણ ખૂબ જ સારી એવી તેજી જોવા મળી રહી છે. વટાણા ચારસો એક્યાસીથી એક હજાર ને એકતાલીસ. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.